સમગ્ર ગુજરાતમાં હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ એકવીસ જૂનથી વિધિવત રીતે ચોમાસાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. અત્યારે અરવલ્લી જિલ્લામાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની મહેર જોવા મળી રહી છે. સાર્વત્રિક વરસાદના કારણે ખેડૂતોમાં આનંદ જોવા મળી રહ્યો છે. જો કે મોડાસા શહેરમાં રાત્રેથી જ થયેલા અવિરત વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. મોડાસામાં રાત્રિથી ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. શહેરના મેઘરજ રોડ, માલપુર રોડ તથા ચાર રસ્તા પણ પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. ચાર રસ્તા પર ચાલતા ભૂગર્ભ ગટરના કામ અને વરસાદનું પાણી ભરાતા વાહન ચાલકો ટ્રાફિકમાં ફસાયેલા જોવા મળ્યા છે. જોકે અહીંયા પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલ્લી છતી થતી દેખાઈ રહી છે.
સમગ્ર ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ મોડાસા, મેઘરજ, માલપુરમાં વરસાદ વરસી રહ્યો છે. રાત્રિથી જ મોડાસા શહેરમાં સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. મોડાસાના નીચાણવાળા વિસ્તારો મેઘરજ રોડ, માલપુર રોડ તથા ચાર રસ્તામાં ઢીચણસમા પાણી ભરાયા છે. પાણી ભરાવાના લીધે નગરપાલિકાની પ્રી મોન્સૂન પ્લાનિંગ પર સવાલો ઉઠી રહ્યા છે. ધાર્મિક ભટ્ટ, Today Gujarati News, Aravalli.
ધાર્મિક ભટ્ટ સાથે bureau report, today Gujarati news.